જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ગૌ રક્ષક. તો મિત્રો, હું છું ગામ સતરાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા. અને મિત્રો, આજના રોજ તારીખ 15/11/2025. મિત્રો, આજના રોજ શુભ સવાર ઉપર એક કોલ આવ્યો હતો કે નીલગાયના બચ્ચાને કૂતરાઓએ માર્યું છે, બરોબર, નુકસાન પહોંચાડ્યું છે, તમે ઇમરજન્સી આવો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હું વહેલા સવારે જાગી અને ઇમરજન્સી આપણે જે અમારા ઘર જોડેથી જ કોલ આવેલો હતો. તો મિત્રો, ત્યાં હું લોકેશન આવી ગયો છું અને આપણે ત્યાં જઈ જોઈએ છીએ કેટલું વાગ્યું છે. ને ખાસ કે આપણો ભાઈ ગૌ સેવક સુનિલભાઈનો ફોન આવ્યો હતો કે મારા ઉપર કોલ આવ્યો હતો હિરુભાનો. તો હિરુભાનો પણ ખૂબ ખૂબ આભાર કે તેનો જીવ બચાવી અને સહી સલામત તેમની જોડે છે. અને જે ભાઈ શ્રી મને કોલ કર્યો સુનિલભાઈ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. બસ આ રીતે જીવો માટે બચાવવા માટે સાથ સહયોગ આપતા રહો તો મિત્રો, કોઈ જીવને કંઈ તકલીફ નહીં થાય ને આપણે બચાવતા રહીશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ ને વીડિયો સાથે બનાવી રહેજો.
ના મજે બધું છૂટું રે.
લ્યો, હવે પેલો બીજો છે ગયા. પકડો, પકડજો.
થોડો કઈ આલો ફોન ને આલો પકડાવો.
ફોન લે આઈ જશે ગીજેડી.
લે, પકડ.
સાથે કાંઈક વજીત છે.
માર્યો. આઈ બોલ થોડું પેન લે, પેન ને બોલ. આ આઈ આઈ એને બોલ. એમ બોલ. આ બધા બધા પાડીને બોલ. તો હવે તો
આ કોણ શીરી ગયો છે? એક તો કોણ શીરી ગયો છે?
હા, એટલું બધું.
આ તાર ઘણા વાગ્યા તાર.
બરાબર.
હે?
કેટલી જગ્યાએ
સીટોમ કરીને થોડું આમ તો નેડવા નેસું કરી નાખ.
ઓય, એમ કે.
બિચારા હેરાન હેરાન થઈ જાય છે.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે હીરુબા ત્યાં આપણે એક નીલગાયનું બચ્ચું કૂતરાઓએ માર્યું હતું, બરોબર ને? તારમાં આપણે થોડું વેટાણું એટલે બ્લડ આવવાનું વધારે ચાલુ હતું. તો મિત્રો, સવારે વહેલા સુનિલ ઉપર હીરુબાનો કોલ આવ્યો હતો અને સુનિલનો આપણા ઉપર કોલ આવ્યો, બરોબર? તો અત્યારે સવારે વહેલી શુભ સવારે જઈ એમના ઘેર જઈ અને નીલગાયનું બચ્ચું આપણે મોટું છે, પણ અભી અલગ ગાડીમાં ભરી અને બહુ મહેનત કરી છે સાહેબ, કેમ કે કેટલી વાર દોરી તોડી નાખી છે, પણ તો પણ આપણે મહેનત કરી નીલગાયને આપણે ગાડીમાં લઈ અને હવે જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલામાં આપણે લઈ જઈએ છીએ, બરોબર? તે આપણે વન વિભાગમાં પણ જાણ કરીશું કે નીલગાય છે, તમે લઈ જાઓ, બરોબર? કેમ કે વન વિભાગનું કામ છે આ જીવોની સેવા કરવાનું, પણ તો આપણે તો કરીએ જ છીએ. આપણે કોલ કરીશું, આવે કે ના આવે. તો અમારા વિડીયો સાથે બને રહેજો મિત્રો, અને અમે આ રીતે સેવા કરતા રહીશું. અને જે જે ભાઈશ્રીએ આ જીવને બચાવવા મદદ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. આ રીતે બસ સાથ આપતા રહો. આપણે કંઈ એવું નથી કે રૂપિયા જોવે છે, પણ બસ આ રીતે સાથ આપતા રહો કે કોઈ પણ જીવ ફસાયેલ છે, ઇમરજન્સી કોલ કરો તો એની ટાઈમ અમે બેઠા છીએ જીવો માટે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે આવી ગયા છીએ જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા. શોર્ટ ટાઈમ બન્યા રહેજો, આપણે મળીએ વિડીયોમાં. તો મિત્રો, બસ આપણે પહોંચવા જાય છીએ નીલગાયને લઈ. બન્યા રહેજો અમારા વિડીયોમાં. આજે તો મિત્રો શુભ સવાર ઉપર આપણા નીલગાયનો કેસ આવ્યો હતો વહેલા વહેલા. બન્યા રહેજો. બસ આપણે પહોંચી ગયા છીએ. તો જય ગૌ માતા મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે છીએ જીવદયાનો વગડો ગૌશાળામાં, જે આપણે સવારે વહેલા જ જે નીલગાયનો કેસ આવ્યો હતો. તો મિત્રો, આ છે આપણા નીલગાય, તેમને આપણે મિત્રો દવા કરી દીધી છે, ટ્રીટમેન્ટ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ઘણી પ્રોબ્લેમ છે, પણ આપણે થોડું તેને શાંતિ થાય એટલે આપણે તેને ઇન્જેક્શન આપી દઈશું દુખાવાનું.
જય શ્રી રામ.
તો આપણે જે જગ્યાએ વાગેલું છે બંને સાઈડ આપણે તેને દવા કરી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પણ દવા કરી છે, તે વાગેલું છે તે પણ દવા કરી દીધી છે, નાક ઉપર પણ કરી દીધી છે. તો મિત્રો, આપણા આ નીલગાયનો કેસ સવારે વહેલા આવ્યો હતો, તેમની આપણે દવા કરી દીધી છે, બરોબર? તો મિત્રો, આ રીતના આપણા કેસ આવતા હોય છે રોજે રોજ. તો મિત્રો, ખાસ સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે આ ગૌ માતા વાછરડું છે, આમ તો ગૌ માતા જ કહેવાય. તો મિત્રો, તેમને અશક્તિ છે, બરોબર? તો તેમને લુણપુર ગામથી ડૉક્ટર કનકસિંહને હાલ લુણપુરમાં આપણા સરપંચ છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો જીવદયાનો ઓગળો ગૌશાળામાં તેમને દવા બીજી કરી અને અહીંયા મોકલાવે છે. અશક્તિ છે, તો મિત્રો તેની પણ આપણે જલ્દી ઠીક થઈ જાય તે માટે આપણે સારવાર કરવાનું ચાલુ જ છે. તો મિત્રો, બસ આ રીતે અમારા વિડીયો આવતા રહે અને અમારા વિડીયો શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.